હે પ્રભુ પ્રભુ
જય હો તારી મહારાજ.
હે રામ સોમાજી પ્રકાશ, હે ભગવાન. લખમણભાઈ, આ વેળાએ આ ચોઘડી આ ભાદરવા સુદ પોચમના છઠનો આ ટેમ આવ્યો છે. એ ભાઈ પાવળિયો સભાવાળો, અક્ષરોમાં ગણો, રાતમાં ગણો, દાડે ગણો, ચોકડીએ ગણો. એ સોમા, તમે ગણો પોચમ, પણ આજ તો મારા રોમના ઘરમાં તો સઠ થઈ ગયો છે. ભગવાન
મહારાજ.
વીરજીભાઈ, આ ભાદરવા સુદ પોચમ છે અને હું કાશીના શંકરના ગળાનો નાગ આવ્યો છું. હે રામ સુગાભાઈ પ્રકાશ, આ જગતમાં હું દાસદની ગાદીના ગોગો આવ્યો છું એવી ખબર શું પડતી? પણ પાવળિયું છે ભાવાળું વીરજીભાઈ, કે ઘણા દાડોથી તો તમને કોઈ કોઈ કીધું નહીં હોય રમા, પણ આજ હું મહારાજ એ આ વેળાએ મારો રોમ એમ કે છે કે સુમા આજ પોચમ છે, આસો સુદ પોચમ આવે અને જો કદી વેળાએ લખમણ ગુજરાતની ધરતીમાં ધરતીકંપ જેવો કંપારો આવે, જેમ મારા દેવનો કંપારો આવે એવો કંપારો ન લાવું તો મારું નામ દેખું નહીં.
મહારાજ. મહારાજ. બતાવો મહારાજ. બાપુ રાખજે જીવાડી.
માપ રાખજે નથી.
કોનથી પણ ઘણા દાડા થયા ને કીધે, મેં જ્યારે બોલ્યો છું ત્યારે પ્રકાશ આવ્યો હશે, ખરું કે?
ઘણા દાડા થયા મહારાજ, પણ આ તો
પણ આજ તો તમને ઘણા દાડા થઈ ગયા વાત નતો.
એ વાત સાચી, એ વાત સાચી.
હા, આખું વર્ષ બદલાઈ ગયું. હા, તમને આ તો ઊંઘમાં જ આતું રહ્યું એમ.
બદલાય.
ના ના, મોઢા પર ના જાય.
હેણ જો કદી વેળાએ આવો, જો કદી આ તો મેઘ રાજા ભગવાન પધાર્યો છે એવો જો કદી એક દાડો ધરતી હલાઈ જો વસ્તી ન જગાડો તો મારું નામ દેખું નહીં.
ભલે મહારાજ.
અને બાવળિયું છે બાવળો
જય હો તારી મહારાજ.
કોંતી જુંડાળ કોંતી, તમે ભલે મારા મહેમાન છો.
ભલે મહારાજ, ભલે મહારાજ.
કોંતી ખુડલા વાળા શું કીધું?
ઓવે ઓવે, હવે એટલે બોલ ભાઈ બોલ.
હે મારા મહેમાન છો, આ એ કોંતી છે ને તમે કોંતી.
હા
હા, બોલ ભાઈ બોલ, જે બોલે બોલે.
એ હવને કરવું તો શાંતિ છે ને
શાંતિ કરવાની એ હા મહારાજ.
કોંતી ભાઈ. પણ પાવળિયો છે ભાવાળો, મને રોમ એવું કે છે રમા, કોંતી ભણમાં હોય કે ઊંઘમાં હોય, પણ મારો રોમ એમ કે છે કે કોંતી કાળો નાગ તમને કેટલા હોમો મળ્યો તને?
હા બાપા, સાચું સાચું.
નાગ કાળો કાળો હાપ તો મને ક્યાં મળ્યો તો? હા, એ પાવળી છે ભાવાળો કે આજ તો રમા, આજ તો ડાલુ આગળ ના રે.
મહારાજ.
ઓય
તે ડાલામાં ભાગ છે કે એકલા છો?
એકલા.
હા, પછી પાવળી છે ભાવાળો, તમે એકલા છો પણ કુંભલમેર કેટલા છે?
એકલા.
કુંભલમેર.
બાજુમાં કોણ
હા
એનો ઢોકળું.
હા, આ કુંભલમેર હોમાં તમે જોઈ ગયા તા? કેટલા દાડા છે?
ઘણા દાડા થયા.
ત્યાં કુંભલમેરમાંથી જ્યાં ખરા, પણ અડધે જ્યાં ને અડધેથી ઠાલા ને બીજેથી ભેંસ ભરી. શું કીધું? ભેંસ ભરવા ગયા હતા કે એમ જ ગયા હતા?
યાદ થયું નહીં, યાદ નહીં દીધું.
હા, યાદ નથી. હવે આયેલો છો કે થાલા આયા વગદા આયા એવું થયું કે?
એવું જ એવું.
હે પાપડીઓ કોનથી હું સપનાનો નાક ગણું કે સાક્ષાત મરવાનો વાળો નાક ગણું?
આમાં
પણ કોનથી હેડ્યા જ્યાં ઊંઘમો ને ઊંઘમો ને હું જાગતો ને જાગતો હેડ્યો છું. એ કોંતીનું હું શા માટે રખવાડું કરવા ગયો એ કોંતીને ખબર નહીં હોય.
બરોબર.
એ કોંતી, આજ તો તારે શાંતિ છે કે?
હો.
હા, છે તો મજા કે?
હો.
એ પાવળીઓ છે પાવળો, જો ખેતરનો વળંક પડે છે લખમણ કોઈ કોંતીનું છોકરું, મારા મારા છોકરે કોંતીનો જમીન જોઈ નહીં.
હાચું.
એ મેઘરાજ જો વળંક પડે છે,
હા બાપા.
આ જમીનનો જોથી વળંક પડે અને જો અગુણ ખાડો પડે એટલાથી કોંતીનો આ સરકારમાં રોડ કપાય.
હાચું
કોંતી, હા કોંતી, તારા ખેતરમાં રોડ કપાય સરકારનો,
બાપા.
હો કપાય.
એટલે જો વળંક પડે છે એથી જ શરૂઆત થાય, એથી જ ખાડો હોય.
હો હો.
જોયું કે ખેતર જોયું કોંતી?
હવે જોયેલા, અમારે તો જોયેલા.
હા, એ કોંતીના ખેતરમાં જવાના રસ્તા બે
અમે તો જોયું બાપા. હાચું.
રસ્તા કોંતી બધાને એક હોય, પણ તારા ખેતરમાં જવાના રસ્તા બે છે કે નહીં? હા,
તો ધણી કહે કે સી એ ધણી બેઠો કે સી સી આ C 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 C.
ચમલા રામા બોલતો નહીં. અરે બોલતો ખરો, બળદિયા જેવી છે હલાવો બોડું. હા, કે તમે તો મોમા ફઈના છો બધા, કેમ કે તમે એકબીજાને ગયેલા છો કે મારા છોકરાને તો તમે બતાવ્યું નહીં કે આ કોંતીનો કૂવો એવું?
હાચું હાચું. અરે આમ આમ અમારે હોય આજે આજે ખબર હોય.
હા, પછી બાવળી છે બાવળો કોંતી, આજ તો તને ખબર હોય કે ના હોય તે તો ધ્યાન આલ્યું નહીં ઘર હમું. કોંતી આજ સુધી એ ઘર હમું ધ્યાન નહીં આલ્યું, ખેતર હમું ધ્યાન નહીં આલ્યું, પણ મારો રોમ એમ કે છે કે મહુડા વાળું ખેતર કોંતીનું શું હતું? બોલ.
હા
મને કોઈ ખબર નહીં છે
એને ખબર નહીં.
હા, હાલ તો અંધો ને વર્ષો પહેલા જાતો રહ્યો.
હાલતો નહીં.
હાલ તો મવડો તમારે ચોક ભાગ્ય મળતો છે, તમારા ગામમાં મવડો તો નહીં હોય.
હશી ચોક શું હોય એમ?
હા, પછી
આવા
પછી કોંતીને જમીન તો અદલા બદલા કર્યા કે?
બદલા બદલા.
હા, આ જમીન અદલા બદલા કરે છે.
હોવે હોવે હોવે.
હોવા ધણી કે
હવે શું કહેશું ઉમેશભાઈ, બોલો. હા, અદલા બદલા કરે એમાંય મન દુઃખ. આ જમીન અદલા બદલા કરે ને એમાંય મન દુઃખ. કોંતી કારણ કે તમે ધ્યાન આલ્યું નહીં, તમને ખબર છે ને. આ જગા આ અદલા બદલા કરે એમાં ત્રણ ઘરો વચ્ચે થયા ને. આ જમીન અદલા બદલા થયા એ, હા, પણ ત્રણ ભાઈઓના વચ્ચે થયેલી ને.
ડોહે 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 કરી દઈએ આપણે તો.
ત્રણ જ ક્યાં કે વિશે કાકો, ભગો કાકો, તમે
હો.
કઈ લે ચોથો તો નહીં ને વળી
ત્રણ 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 ના યા
લખમણ
એ નહીં, એ તો પહેલા બદલો.
ભાઈ. કોનતા નવી તો વાત આબાય નહીં દો ને. ભોણાના ઘેર કોઈ નવાય નાખો નહીં ફૂટવા દઉં,
ના ના બાપા, હાચું હાચું
હા, સાચું વાત.
કેમ કે હું એ ગોગ છું જ.
હાચું બાપા,
આજ ભલે તમે મને પૂજો ના પૂજો ભોણા, પણ હું એક લોહીનો ગોગ છું.
હાચું હાચું
ખરું બાપા, ખરું.
જો રમા, હું લોહીનો ગોગ છું, વેડંચાનો દાસદનો ગણો, પણ કોંતીના ઘેર ક્યારે હાથ રાખવા વાળો હું ગોગ છું.
હાચું બાપા, હાચું
હું કુવાસીના વારાનો દેવ છું. લ્યા
હાચું બાપા.
કોંતી, જગતમાં ધ્યાન ના રાખો, પણ જો કદી વેળાએ રળી ના આલું રમાતો તો મારું નામ દેરું નહીં.
હાચું બાપા, હાચું.
જગતમાં કોંતી હજારો માણસો વેમ ગાલતા હશે, ખરું કે?
હા, ખરું.
એક્સિડન્ટ થાય, પગ ભાગે, પાટા બંધ એટલે માતા વળગે નહીં,
પણ આપણે ખબર નહીં કીધું આપણે કોઈ અભ્યું અમારે તો અભ્યું ના પડ્યું.
ખરું કે? એટલે કોઈના હાથ પગ ભાજ્યો એટલે કોંતી?
ઓવે છોકરા.
હવે થયો.
હા, કને ભાજ્યો?
હા, છોકરા ખરું ખરું. એ છોકરા.
તમે કીધું છે?
ના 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 ના
ના, પૂછો, આ જ આ પૂછો.
તમે કીધું શું માં?
ના ના નહીં,
તમારે તમે મેઘા કીધું લ્યા?
ના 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 બાપા,
ના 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 ના
કોનતા મીના રમી કોઈને કીધું છે?
ના ના, એ વાત કરી ખબર નહીં કે ના.
હા,
કોઈ દાડો વાત નહીં કરી.
કોઈ વાત કરી નહીં, ફોન કરીને કીધી તો નથી કે?
ના, કોઈ દાડો ના ના
એટલે હવે તો જમાનો આવ્યો, ભુવન ફોન કરીને કે કોંતીને આવું
ના, મેં એવું શું અમારે કેવું પડે?
ના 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 ના.
કહેજો લે. વક્તા ભાઈ ખોટી વાત કે?
ના ના, ખરો ખરો.
આ જગતમાં વેળાએ હું જો કદી દાસતની ગાદીનો ગોગો આવ્યો છે, આ સભાના રોમ હારું કરશે.
ખરું બાપા, ખરું બાપા,
એ પાવડીઓ સંભાવડો, કે મિસ્ત્રીઓ, પટેલીઓ, ચૌધરીઓ, કે અઢારે આલમમાં ઉમેદભાઈ હું ગોગ પૂજવ છું, હું ઘેર ઘેર પૂજવ છું અને ગાય કુવાસીનું દેવ છું.
ખરું ખરું બાપા, ખરું બાપા,
એ હવની આસ્થા હશે, હવનો વિશ્વાસ છે. વક્તાભાઈ, એવું હું ટોપું કર્યું કે ગોડું કેલું છે એનું વધારે કર્યું. કેમ આવું બોલું કે મારા ઉપર ગોડું ગેલું શ્રદ્ધા નહીં રાખે તો એનું કોમ વળી હું વધારે કર્યું.
ખરું.
કે ભાઈ વીરજીભાઈ, ડાયાને તો ડાયપણ હોય પણ ગોડા ગેલાનો રોમ ઢુકડો હોય,
મહારાજ.
હોય હા.
એટલે એને શ્રદ્ધામાં ખબર ન પડે ને એને શું કીધું અડદ ખાવાની ખબર ન પડે. શું ભાઈ પટેલીઓ
હા, આવાજ બધું એને ખબર આજુ.
અરે
શું કીધું કે એને કોઈ ખબર ના પડે, એનો રોમ ચારે હાથે હોય.
હવે
જમનાબાઈ ગભરાતી ન પડી જગતમાં વેળાએ જો કદી હોળે કળાએ જો કદી ભગવાને તારા ઘરની કળા વધારી છે અને આ બાઈને તારી જાહો જલાલી વધારી છે, હું ચેહર ગોગો તારા ઘેર હાજર હાજર છું, પછી એટલો શું નહીં.
હા, હું શું કા ગભરાવું? તો કે હું શું કા ગભરાવું? હા, આજકાલની જમનાબાઈ ચો ગભરાય હવે.
અડધી રાતે ટોકો પડ્યો છે શનિવારની શિકોતર હું ચેહર તારા ભેળે જ રહી.
હા,
એ ભગવાન વીરજીભાઈ, આ બાઈને હાલવું હો વધાવો પણ મારો રોમ વેણ બનાવે છે.
મહારાજ,
અને જો કદી વધાવો આવે તો આ બાઈને મન જો કદી ઠકોણ રાખે તો તો બેડો પાર છે. શું કીધું?
વધાવો છે મહારાજ, વધાવો જ છે.
હા, એ વધાવો જ હાલવો છે એક, પણ જો કદી રોમ વેણ બનાવો તો હું આજ વધારે બોલું જ નહીં.
છે વધાવો.
પણ જો કદી જમના તારો દાહરો આવતા આવતા જો કદી તારા ઘરમાં ની આ દુઃખમાં ની બધા અંગમાં ની મટી જાય અને હું ગોગો જો કદી તારો ઘરમાં જાતો જાતો એક દાડો બસમાં હું તને દર્શન આલવા આવ્યો હતો,
તો બસ બસ મામા આયા તા કે
તો એક દાડો પ્રકાશ જગતમાં હેડતા હવના ઘાસમાં મળું.
તો કે આયા તા.
પણ જગતમાં એક દાડો કાળુભાઈ આ બાઈને એવું વસન આલ્યું, જા અમદાવાદ નોકર તું ડોક્ટર પાણ જો કદી બસમાં હું નાગ દેવતા થઈને ના આવું તો મારું નામ દેરું નહીં. એક દાડો આ બાઈના અમદાવાદની બસમાં બસમાં હું નાગ થઈને આવ્યો અને એવો નાગ જો કદી વેળાએ તારી ઓહે જો ચૌકાનો એ દાડાનો દુખાવો બંધ કર્યો છે તો તારો દુખાવો દાહરો આવતા આવતા બંધ કરી.
બસ બસ મામા, તો એટલું જોવે જ છે તારે.
એ પાવળિયા તારી હજાર મંત્રીઓ છી, હજારો પૂર્વજો એસી ગોગા એસી, એ તો આસ્થા છે ભાઈ.
ખરું. ખરું માં.
તમે જેટલો વગડાનો વા કરો ને વા એ વા, બીજું ખરું કે મા એ માં વા એ વા.
ખરું માં.
એટલે તમે જો કદી તમારે એ બેહારેલી માને તમારી આ ચેહરને તમારી ઉમિયાને તમે નમશો, મુઠ્ઠી ફોન કરશો ના ગોગાનો દીવો હાચવશો વીરજી, તો હજારો દેવ આ ગોગો એના પગમાં લઈને બેસી રહે.
સાચો મહારાજ,
શું કીધું વીરજીભાઈ?
સાચો મહારાજ,
આ હજારો હજારો વર્ષ પહેલા પ્રકાશભાઈ, દસ હજાર વર્ષ પહેલા એ ભૂમિમાં શું છે કોઈ જાણતું નથી. શું વીરજી, આજ એ જમીન હરિજનોની હે.
સાચો મહારાજ.
હશે
શું કીધું કે એ જમીન ઢેઢો વાળી કહેવરાય. હા, કહેવરાય તો છે ને.
કેવરાય. હા, કેવરાય.
આ જમીન હરિજનોની છે, પરમારોની. પણ પરમારો પહેલા પાંચ હજાર વર્ષ પહેલા કોણ હશે?
કોનથી એ શું ખબર?
એ આપણને શું ખબર? ઘણા
પણ એના પહેલા કેટલા વીર હશે એ શું ખબર?
કોઈને ખબર ન હોય.
પણ અત્યારે તો જાગ્યા ત્યારથી સવાર છે. શું કીધું?